surat શહેરમાં તહેવારના સમયે આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થના નમૂના લેવાતા હોય છે. જો કે આ કામગીરીને લઈને આરોગ્ય સમિતિ અધ્યક્ષે લાલ આંખ કરી હતી અને આરોગ્ય અધિકારીને ખખડાવી નાખી બે દિવસ પહેલા જ કરાતી કામગીરી બંધ કરી પહેલાથી જ અસરકારક કામગીરી કરવા તેમણે જણાવ્યું હતું. surat મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના અધ્યક્ષ દ્વારા આરોગ્ય અધિકારીઓને તહેવારોના બે દિવસ પહેલા જ ખાદ્ય પદાર્થોના નમૂના લેવાતા હોવાની કામગીરીને લઈને તતડાવી નાખ્યા હતા અને આરોગ્ય વિભાગને કડક સૂચના આપી હતી કે બે દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો જ ખાદ્ય પદાર્થોના નમૂના લો, ખોટા ધતિંગ ન કરો. આરોગ્ય સમિતિની મળેલી બેઠકમાં અધિકારીને કડક સૂચના અપાઈ હતી અને કહ્યું હતું કે દેખાડા પૂરતી કામગીરી બંધ કરો. તહેવારના છેલ્લા સમયે સેમ્પલની માત્ર દેખાડો જ ન કરો. મીઠાઈ ખવાઈ ગયા પછી રિપોર્ટ આવતા હોય તો તેનો શું મતલબ? કામગીરી કરવી હોય તો દસથી પંદર દિવસ પહેલાં જ કરો અને બેથી ત્રણ દિવસમાં રિપોર્ટ મળે તેવું કરો. લોકોના આરોગ્યની ચિંતાને લઈને આરોગ્ય સમિતિના ચેરમેન અધિકારીઓ પર લાલઘુમ થયા હતા.
એકચ્યુઅલી એક તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે, એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો, અત્યારે આપણા તહેવારો ખૂબ છે, જેમ કે સુરતનો મહત્વનો તહેવાર હતો ચંદુ ચંદી પડવો અને હવે છે દિવાળી. મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ છીએ, મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે. પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે. જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલાં એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા. એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલનો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે, જે લોકો સુધી ખૂબ પહોંચે છે, એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં બેથી ત્રણ દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે. નહીંતર તો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગી લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે? તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસિજર જલ્દી કરો, કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે. આપણે સુરતીઓ છે, ખાવાના શોખીન છે, તો એ સેમ્પલ જે લીધા હોય છે એમાં થોડી લાઈન હોય છે. પણ આપણું કહેવું એવું છે કે પ્રાધાન્ય એ વસ્તુને આપો જે તહેવારો ચાલી રહ્યા હોય છે અને લોકો એની વધુ ખરીદી કરતા હોય છે. સો ટકાની વાત છે, જલ્દીથી જલ્દી ઇફેક્ટિવ રિઝલ્ટ આવે એવું નહીં કરો તો ખાલી દેખાડાની કામગીરી કરવાનો તો કોઈ અર્થ હોતો જ નથી.
સુરત મનપાના આરોગ્ય સમિતિના અધ્યક્ષે આરોગ્ય અધિકારીને ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તતડાવી નાખ્યા છે.